રોડમાં ભ્રષ્ટાચાર કે ભ્રષ્ટાચારનો રોડ, તંત્રના વિકાસની ગાથા ગાઈ રહેલા રોડ. રાજકોટમાં બનેલા રોડની મજબૂતી બેજોડ. તાજો બનાવેલો રોડને કપચી આંગળીથી ઉખડે. રાજકોટના લક્ષ્મીનગરમાં રોડમાં પોલમપોલ જોવા મળી. કપચી આંગળીના ટેરવે ઉખડતી જોવા મળી. રોડની ગુણવત્તા સામે સ્થાનિકોએ સવાલ ઉઠાવ્યા છે. માત્ર ચાર જ દિવસ પહેલા જ આ રોડ બનાવ્યો છે. આ રોડ મહિલાઓનો રોડ, આ મામલે મહિલાઓએ આક્રોશ વ્યક્ત કર્યો. તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો છે. મહિલાઓએ રોડ બનાવનાર કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવા માંગ કરી છે. સ્થાનિક મહિલાઓને આક્રોશ છે. સ્થાનિક મહિલાઓમાં આક્રોશ છે. નવો બનેલો રોડ માંડ ચોમાસું કાઢશે તેવી વકી. ઠેર ઠેર ખોદાયેલા ખાડાઓ મામલે પણ આક્રોશ છે. ખાડાને કારણે અવારનવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે. ચોમાસું શરૂ થઈ ગયું હોવા છતાં કામ જે છે અપૂર્ણ છે. આરએમસીનો અણધડ વહીવટ લોકો માટે માથાના દુખાવા સમાન બન્યો છે.
હા હા, હાથેથી ઉકળે છે, ઉખાડીને દેખાડી દઈ તમને.
હા, કેવી આ કેવી તકલીફ પડતી હોય છે, કેવું કામ છે?
કામ તો જરાય સારું નથી, રફ કામ છે બધું, બેકોડ એમ કઈ નતો. આમ કાંઈ વ્યવસ્થિત ને ઝીણી કપચી એ લોકો નાખવા આવ્યા નથી. ઉપર જે ડામર ઉપર ઝીણી કપચી નાખવી જોઈએ ને એ કપચી નાખવા આવ્યા નથી, અને મોટા મોટા પાણા નાખી ગયા, એટલે હાલવામાં જ એટલી તકલીફ પડે છે.
હા, આ આ કેવી ગુણવત્તા કેવી ગુણવત્તા છે રોડની
ના ના, કાંઈ નથી આમાં.
અને કેવું કામ થવું જોઈએ હકીકત?
કામ હકીકતમાં કામ તો સારું થવું જોઈએ, પણ આ લોકો કરે છે એવું ઝડપ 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 ઝડપથી બધું કામ કરી નાખે, ઝડપમાં કાંઈ ન થાય.
બેન, ખાસ કરીને સ્થાનિક ચોમાસામાં શું શું તકલીફ પડતી હોય છે?
ચોમાસામાં તો બહુ જ તકલીફ પડે, વાહન હાલવા ચાલવામાં બહુ જ તકલીફ પડે છે.
હા, આ આ રોડ આટલો નબળો બન્યો લાગે છે થોડાક ટાઈમમાં તૂટી જશે?
હા, ચોક્કસ સુધી જાય. આ વરસાદે માન જાય, ચોમાસું માન જાય. હા, કટકે કટકે એક રોડ કરે, એક અડધો કરે ને અડધો બાકી રાખે.
સાવ રફ કામ થયું છે. ડામર હાથમાં ઉખડીને આવે છે ને એવું કામ કરેલું છે.
કેવી તકલીફ પડતી હોય છે અહીંથી ખાસ કરીને ચોમાસામાં?
ચોમાસામાં તો ફૂલ તકલીફ પડે છે. ખાડા એવડા થઈ ગયા છે, ખાડામાં પાણી એટલું ભરાય છે અને વાહન હાલવામાં, છોકરાઓને રમવામાં, બધાયમાં એટલી તકલીફ પડે છે.
હા બેન, રોડ છે હાથેથી ઉખડે છે, શું છે?
રોડ હાથેથી ઉખડે છે.
હા,
બધોય કામ હાથમાં આવી જાય છે. બધાય ડામરનો રોડ બધોય કામ બધુંય હાથમાં આવી જાય છે ને
ડામર ઝીણી તો નાખી જ નથી.
ક્યારે કરવામાં આવ્યું છે?
આ કામ પરમ દિવસે કરવામાં આવ્યું છે.
ચોમાસા પહેલા કામ પૂર્ણ કરવું જોઈએ.
ના ના, વરસાદ ચાલુ જ હતો, ચાલુ વરસાદે જ કામ કરવામાં આવ્યું છે.
વરસાદ ચાલુ વરસાદે કામ કરેલું છે, ચોમાસા પહેલા કામ કરેલું નથી.
એ વીસ દિવસ નહીં થયા હોય, દસ દિવસ જ થયા છે.
ફરિયાદ તો ચોમાસા પહેલા કરવામાં આવી છે, પણ આ બધું કામ ચોમાસામાં કરે છે.
ચોમાસામાં બેન કામ થવું જોઈએ? ચોમાસામાં?
ચોમાસામાં કામ થવું જ ન જોઈએ. ચોમાસામાં ડામર બેસે જ નહીં પહેલા તો.
બેસે જ નહીં.